રાજકોટ મહાનગરપાલિકા તથા રાજકોટ શહેરી વિકાસ સત્તામંડળના સંયુક્ત ઉપક્રમે કુલ રૂપિયા સાતસો ત્રાણું પોઈન્ટ પિસ્તાલીસ કરોડના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ, શ્રી કુંવરજીભાઈ બાવળિયા, શ્રીમતી ભાનુબેન બાબરિયા, પૂર્વ કેન્દ્રીય મંત્રી તથા સાંસદ શ્રી પરસોત્તમભાઈ રૂપાલા, મેયર શ્રીમતી નયનાબેન પઢેરિયા, મારા સાથી ધારાસભ્ય શ્રીમતી દર્શિતાબેન શાહ, શ્રી ઉદયભાઈ કાનગડ, શ્રી રમેશભાઈ ટીલાળા, શ્રી દુર્લભજીભાઈ દેથરિયા, પૂર્વ સાંસદ Shri Mohanbhai Kundariya, deputy mayor Shri Narendrasinh Jadeja, standing chairman Shri Jayminbhai Thakar, પક્ષના નેતા શ્રીમતી લીલુબેન જાદવ, દંડક શ્રી મનીષભાઈ રાડિયા, પ્રદેશના ઉપાધ્યક્ષ શ્રી ભરતભાઈ બોગરા, શહેરના અધ્યક્ષ શ્રી મુકેશભાઈ દોશી, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠન પદાધિકારી, કલેક્ટર શ્રી, કમિશનર શ્રી, ઉપસ્થિત સૌ અધિકારીગણ, લાભાર્થી ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે વિકાસની રાજનીતિનો નવો ઇતિહાસ રચ્યો છે, તેમના દિશાદર્શનમાં વિકસેલી આ રાજનીતિને ગુજરાતની જનતા જનાર્દને ડિસેમ્બર બે હજાર બાવીસમાં ઐતિહાસિક જનાદેશ આપીને અમને જનસેવાની વધુ એક તક આપી છે. એ જનસેવા તકને પાછલા બે વર્ષમાં આપની આ ડબલ એન્જિન સરકારે સેવા, સંકલ્પ અને સમર્પણથી કર્તવ્યરત રહીને પૂરી નિષ્ઠાથી વિકાસનો અવસર બનાવી છે. આ સરકારના સફળ શાસનના બે વર્ષ સૌના આશીર્વાદથી ગઈકાલે પૂર્ણ કર્યા છે. વિકાસના કર્તવ્ય પથ આગળ વધારવાના આ ત્રીજા વર્ષના પ્રથમ દિવસે રાજકોટવાસીઓને આજે એક જ દિવસમાં સાતસો ને ત્રાણું કરોડના વિકાસના કામોની ભેટ મળી રહી છે. આજે રૂપિયા છત્રીસ કરોડના ખર્ચે નિર્માણ થનાર જિલ્લા પંચાયતના પોતિકા ભવનનું પણ ખાતમુહૂર્ત કર્યું છે. વડાપ્રધાનશ્રીએ ગુડ ગવર્નન્સની જે પ્રણાલી સ્થાપી છે તેને સર્વગ્રાહી વિકાસથી આપણે આગળ ધપાવી છે. એ દિશામાં એક વધુ કદમ ભરવાનો રાજકોટ મહાનગરપાલિકાનો આજનો આ કાર્યક્રમ છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ ગુજરાતમાં વધતા જતા શહેરીકરણને આફત નહીં પરંતુ વિકાસના અવસર તરીકે જોયો અને ગુજરાતના શહેરીકરણમાં બદલાવ આવ્યો. તેમણે શહેરોના વિકાસ માટે બજેટ વધાર્યું અને બજેટને કારણે કોઈ કામ અટકે નહીં તે પણ સુનિશ્ચિત કર્યું છે. ગુજરાત શહેરનું શહેરી વિકાસનું બજેટ બે હજાર બે ત્રણમાં રૂપિયા સાતસો પચાસ કરોડ હતું, જે આજે વધીને રૂપિયા એકવીસ હજાર છસો ને છન્નું કરોડ રૂપિયા થયું છે. એક સમયે નગરપાલિકા, મહાનગરપાલિકાના બજેટ પાંચથી પચીસ લાખના બનતા, હવે તો એક જ દિવસમાં કરોડો રૂપિયાના વિકાસના કામો અને એ પણ ક્વોલિટી વર્ક આપણે અપાય છે. રાજ્ય સરકારે પાછલા ત્રણ વર્ષમાં રાજકોટને અંતરિયાળ માળખાકીય સુવિધાઓ માટે સાતસોથી સાતસો આઠ કરોડ રૂપિયા, મુખ્યમંત્રી શહેરી સડક યોજના અંદાજિત રૂપિયા એકસો પચીસ કરોડ રૂપિયા અને ફ્લાયઓવર માટે રૂપિયા એકસો છત્રીસ કરોડ રૂપિયાની ફાળવણી કરી છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ જ્યારથી દેશનું સેવા દાયિત્વ સંભાળ્યું છે ત્યારથી દેશમાં ઇઝ ઓફ લિવિંગ સતત વધતું રહ્યું છે. હેપીનેસ ઇન્ડેક્સમાં પણ વધારો થયો છે. શહેરમાં ભવિષ્યમાં ઊભી થનારી જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને વિકાસ કાર્યનું આયોજન કરીએ છીએ. એક અંદાજ પ્રમાણે બે હજાર સુડતાલીસ સુધીમાં રાજ્યની સિત્તેર ટકા વસ્તી શહેરોમાં વસવાટ કરતી હશે. ફ્યુચરિસ્ટિક સિટી ડેવલપમેન્ટ અને શહેરી સુખાકારીને ધ્યાનમાં રાખીને આપણે વિકસિત Gujarat at twenty forty seven રોડમેપમાં શહેરી વિકાસનું સુદૃઢ આયોજન કર્યું છે. રાજકોટ પણ તેમાંનું એક શહેર છે. એટલું જ નહીં, નીતિ આયોગના ગ્રોથ હબ ઇનિશિયેટિવ્સ અંતર્ગત સુરત ઇકોનોમિક ડેવલપમેન્ટ પ્લાન જાહેર કર્યો છે. એ જ પેટર્ન પર આવનાર દિવસોમાં રાજકોટ રિજન પણ વિકાસવાની આપણી નેમ છે. શહેરોમાં વસતા ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને પોતાના સ્વપ્નાનું ઘર મળે તે માટે આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ આવાસમાં સંપૂર્ણ સુવિધાઓ સાથેની પ્રધાનમંત્રી આવાસ યોજના શરૂ કરી છે. ગુજરાતમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ચૌદ લાખ આવાસોના નિર્માણ સાથે ગુજરાત દેશમાં અગ્રેસર છે. એમાં પણ રાજકોટનો લાઇટ હાઉસ પ્રોજેક્ટ તો દેશનો આઇકોનિક અને વડાપ્રધાનશ્રીનો પ્રિય પ્રોજેક્ટ છે. આજે રાજકોટમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ વધુ બારસો ને વીસ જેટલા આવાસોનો ડ્રો થયો છે. જેમને પોતાના સપનાનું ઘર મળ્યું છે તે સૌ પરિવારોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. શહેરમાં ટ્રાફિકની સમસ્યા હળવી થાય તે માટે ઉત્તમ શહેરી પરિવહન સેવા જરૂરી છે. રાજ્ય સરકાર શહેરી પરિવહન ઉત્તમ બને અને પર્યાવરણ અનુરૂપ બને તે માટે કટિબદ્ધ છે. આજે રાજકોટમાં બાવીસ જેટલી નવી સીએનજી બસો નાગરિકની સેવામાં શરૂ કરવામાં આવી છે. રાજકોટમાં પીપી ધોરણે ચાલતી સો જેટલી સીએનજી બસોને મુખ્યમંત્રી શહેરી બસ પરિવહન યોજનાના સમાવેશ કરવાની પણ આજે મંજૂરી આપી છે, જેના કારણે રાજકોટના નાગરિકોને વધુ સારી અને પ્રદૂષણ મુક્ત શહેરી પરિવહન સેવાનો લાભ મળશે.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર સુડતાલીસમાં આઝાદીના સો વર્ષ ઉજવીએ ત્યાં સુધીના સમયને દેશનો અમૃતકાળ ગણાવ્યો છે. અમૃતકાળ દેશના વિકાસ માટેનો કર્તવ્યકાળ છે. આ કર્તવ્યકાળમાં આપણે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે વિકસિત ગુજરાતનું નિર્માણ કરવું છે. આજે રાજકોટ શહેરને મળેલા વિકાસના કામો તે દિશામાં આગવું કદમ છે. આપણે સૌ આપણા નગરો હરિયાળા બને, સ્વચ્છ બને તે માટે કટિબદ્ધ થઈએ. સ્વચ્છતાને સહજ સ્વભાવ અને એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી લાઇફસ્ટાઇલ અપનાવીએ. એ જ પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષો વાવીને ગ્રીન કવર વધારીએ. વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે સ્વચ્છ, સમૃદ્ધ અને વિકસિત ગુજરાત બનાવીએ એ જ અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.